નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 6 વિષય છે ગણિત, જેનું પ્રકરણ 8, જેનું નામ છે દશાંશ સંખ્યાઓ, આ પ્રકરણના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરતા વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરતા તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ દશાંશ સંખ્યાઓ. પ્રશ્ન 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેમાં પહેલું 0.7625 કઈ બે સંખ્યાની વચ્ચે આવે? તો જવાબ આવશે ડી, 0.76 અને 0.663 વચ્ચે. બીજું 0.023 કઈ બે સંખ્યાઓની વચ્ચે આવે? તો જવાબ આવશે બી, 0.02 અને 0.03. ત્રીજું, કઈ દશાંશ સંખ્યા સૌથી મોટી છે? તો જવાબ આવશે 0.29. ત્યાર પછીનું ચોથું, કઈ દશાંશ સંખ્યા સૌથી નાની છે? તો જવાબ આવશે સી, 0.082. પાંચમું, 0.07 વત્તા 0.008 બરાબર કેટલા થાય? તો જવાબ આવશે 0.078. ત્યાર પછીનું છઠ્ઠું, 15.8 માઇનસ 6.73 બરાબર કેટલા થાય? તો જવાબ આવશે બી, 9.07. ત્યાર પછી ખાલી જગ્યા પૂરો, જેમાં 4.55 વત્તા 9.73 બરાબર 14.28. આઠમું, 8.76 માઇનસ 2.68 બરાબર 6.08. નવમું, 5809 ગ્રામ બરાબર થશે 5.809 કિગ્રા. ત્યાર પછી ત્રીજું છે ખરા ખોટા, જેમાં પહેલું 19.25 કરતા 19.053 મોટા છે, તો વિધાન ખોટું છે. ત્યાર પછી અગિયારમું, 42.28 માઇનસ 3.19 બરાબર 39.09, તો આ વિધાન ખરું છે. ત્યાર પછી સૂચના મુજબ કરો, જેમાં બારમું ચડતા ક્રમમાં ગોઠવો. તો વિદ્યાર્થી મિત્રો, ચડતા ક્રમમાં ગોઠવતા સૌ પ્રથમ આવશે 12.104, 12.124, 12.142, 12.214 અને 12.401. ત્યાર પછીની સંખ્યા 13માં છે, તેમાં પણ ચડતા ક્રમમાં ગોઠવવાના છે, તો આવી રીતે ગોઠવાશે. 0.011 સૌથી નાની, તેનાથી મોટી 0.101, તેનાથી મોટી 0.110 અને તેનાથી મોટી 1.001.
ત્યાર પછી 14મું, કયું માપ વધારે, 1 મીટર 40 સેમી કે 60 સેમી કે 2.6 મીટર? તો જવાબ આવશે 2.6 મીટર માપ વધારે થાય. ત્યાર પછીનો પાંચમો 15મો છે, 1, 3, 5 અને 8નો એક જ વાર ઉપયોગ કરી અને 1 કરતા નાની 4 અંકની મોટામાં મોટી દશાંશ સંખ્યા બનાવો. તો જવાબ આવશે આપણો 0.8531. ત્યાર પછીનું 16મું છે, 2, 4, 5 અને 3નો એક જ વાર ઉપયોગ કરી અને 4 અંકની નાનામાં નાની દશાંશ સંખ્યા બનાવો. તો જવાબ થશે આપણો 0.2345. ત્યાર પછીનો 17મો દાખલો છે, 5201 ગ્રામને કિલોગ્રામમાં ફેરવો. તો 1000 ગ્રામ બરાબર 1 કિગ્રા, તો 5201 ગ્રામ એ કેટલા? તો 5201 ગુણ્યા 1 છેદમાં 1000 બરાબર 5.201 કિગ્રા થશે. 18મું, 50 મેળવવા માટે 25.5માં કેટલા ઉમેરવા પડે? તો અહીં આપણે 50માંથી 25.5 બાદ કરીશું એટલે આપણને ખબર પડશે કેટલા ઉમેરવા પડે. તો બાદબાકી કરતા આપણને જવાબ મળશે 24.5 ઉમેરવા પડે. 19મો, આલોકે 1 કિગ્રા 200 ગ્રામ બટાકા, 250 ગ્રામ ધાણા, 5 કિગ્રા 300 ગ્રામ ડુંગળી, 500 ગ્રામ પાલક, 2 કિગ્રા 600 ગ્રામ ટમેટા ખરીદ્યા, તો તેણે ખરીદેલું કુલ વજન કિગ્રામાં શોધો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે બધાનો સરવાળો કરીશું તો આપણને જવાબ મળશે 9.850 કિગ્રા વજન કુલ એણે ખરીદી કરેલું છે. ત્યાર પછી અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન, જેમાં પેલું છે ખાલી જગ્યા પૂરો, 3.03 વત્તા 0.0116, સરવાળો કરતા થશે 3.046. ત્યાર પછી બીજું 3.25 કરતા મોટા છે 3.4. ત્રીજું 6.25 બરાબર 25ના છેદમાં 4. ત્યાર પછી સૂચના મુજબ કરો, જેમાં ચોથું છે ઉતરતા ક્રમમાં ગોઠવો. તો ઉતરતા ક્રમમાં ગોઠવવા માટે વિદ્યાર્થી મિત્રો આપણે સૌ પ્રથમ જે મોટી સંખ્યા હોય તે લખવી પડે, જેમાં સૌથી મોટી સંખ્યા છે 22.1, ત્યાર પછી તેનાથી નાની સંખ્યા છે 20.42, તેનાથી નાની સંખ્યા છે 2.2, તેનાથી નાની છે 2.023 અને તેનાથી નાની છે 2.0226. ત્યાર પછીનું પાંચમો દાખલો છે 46.8 મેળવવા 38.28માં કેટલા ઉમેરવા પડે? તો બંનેની આપણે બાદબાકી કરીશું તો આપણને જવાબ મળશે 8.52, જે 8.52 આપણે ઉમેરવા જોઈએ.
ત્યાર પછીનું છઠ્ઠું છે, ગૌરાંગે 2 કિલો 280 ગ્રામ સફરજન, 3 કિલો 375 ગ્રામ કેળા, 2.225 ગ્રામ દ્રાક્ષ અને 5 કિલો 385 ગ્રામ સંતરા ખરીદ્યા, તો ગૌરાંગે ખરીદેલું કુલ વજન શોધો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તેણે જે જે વસ્તુની ખરીદી કરી છે તે બધાનો આપણે સરવાળો કરીશું, જેમાં સફરજન, કેળા, દ્રાક્ષ અને સંતરા બધાનો સરવાળો કરતા આપણને મળશે 11.265 કિગ્રા. માટે કુલ ખરીદી તેણે 11.265 કિલોગ્રામની કરેલી છે. ત્યાર પછી સાતમું, જુદા જુદા ખોરાકમાં સમાવિષ્ટ ઉર્જા નીચે મુજબ છે. જુઓ, ઘઉં 3.2 જૂલ, ચોખા 5.3 જૂલ, બટાકા 3.7 જૂલ અને દૂધ છે 3 જૂલ. તો કયા ખોરાકમાંથી સૌથી વધુ ઉર્જા મળે છે? તો વિદ્યાર્થી મિત્રો, જેનું વધારે હોય તેનામાંથી વધુ ઉર્જા મળે, તો ચોખામાંથી વધુ ઉર્જા મળે છે. ત્યાર પછી કયા ખોરાકમાંથી સૌથી ઓછી ઉર્જા મળે છે? તો જવાબ આવશે દૂધ. અને બટાકામાંથી પ્રાપ્ત થતી ઉર્જાને અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવો, તો બટાકામાંથી 37ના છેદમાં 10 એ અપૂર્ણાંક સ્વરૂપે આપણે દર્શાવીશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પ્રકરણ 8 દશાંશ સંખ્યાઓના સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન છે તે પૂરું થાય છે. આગળના પ્રકરણનું સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 8, ધોરણ 6 તમામ વિષયની સ્વ અધ્યયન પોથીની પીડીએફો જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પ્રકરણ સાથે, ત્યાં સુધી આવજો.